સીબીઆઈ, પોલીસ હોવાની ખોટી ઓળખ આપી ED અને સુપ્રીમ કોર્ટના બનાવટી લેટર તથા વોરંટ મોકલી સિક્યોરિટી ડિપોઝિટના નામે રૂપિયા 15 લાખ પડાવી લઈ છેતરપિંડી વિશ્વાસઘાત કર્યો. જેની પ્રાપ્ત માહિતી મુજબ ભાવનગરના મહિલા કોલેજ પાછળ મયુર બંગલો કૃષ્ણનગર અને હાલમાં પુણે રહેતા મયુરભાઈ જીવરાજભાઈ પટેલે ભાવનગર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે કોઈ અજાણ્યા વ્યક્તિઓએ તેમના નામના પાર્સલમાં ડ્રગ્સ અને ગેરકાયદેસર વસ્તુઓ મોકલેલ હોવાનું જણાવી આરોપીઓએ પોતે સીબીઆઈ અને પોલીસમાં હોવાની ખોટી ઓળખ આપી અને મયુરભાઈ પટેલને ED તથા સુપ્રીમ કોર્ટના બનાવટી લેટર તથા વોરંટ મોકલી તેની પાસેથી સિક્યોરિટી ડિપોઝિટના નામે કુલ રૂપિયા 15 લાખ મેળવી લઈ તેની સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરી ગુન્હો કરેલ. જે ફરિયાદ નોંધાતા સાયબર ક્રાઇમ પોલીસે તપાસના ચક્રો ગતિમાન કરીને દાહોદ જિલ્લાના સંજેલીથી ધનંજય મુકેશભાઈ પુરોહિત નામના આરોપીને ઝડપી લીધો હતો, જ્યારે અન્ય આરોપીઓની શોધખોળ હાથ ધરી છે.
કીટ આપી છે?
હા, કીટ આપી.
કેટલી કીટ ટોટલ આપી છે?
મેં ટોટલ 19 કીટ આપી.
ઓકે.